વગાડ દે, વગાડ દે તો કા માં દકો પપુડું વગાડે. એ એ એ જય માતાજી બધાને, મસ્ત મજાના આજના અમારા નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો આપણે રાંધીને અને તૈયાર થઈને આવતા રહ્યા છીએ ખેતરમાં, કેમ કે આજે જો આપણે શિરાવાનું બાકી છે. જીનલના પપ્પા ગયા હતા ગામમાં, પણ એ અત્યારે તો જો આપણી પાસે આવતા રહ્યા છે ખેતરમાં. કેમ તમે હોતે ને આયા?
રામ રામ ને જે માતાજી બધાને. પણ આવું ટાઈટનું ક્યારે ગામમાં સવારમાં જવાનું ન થાય ને, આજ મોકે કામ આવ્યું હતું ને એટલે પાછું લેવા જવાનું થયું. પણ આજ થોડીક ઠંડી વધારે હતી એટલે શિરાવાનું બાકી હતું ને એટલે વધારે ઠંડી લાગી. કાંજીનું
જીનલને આવું હતું ખેતરમાં અત્યારમાં, એટલે હું હે ને ખેતરમાં જ લઈને આવતી રહી.
હજી એક કામ પૂરું નથી થયું ને તો આજ બીજું કામ આવી ગયું છે. હવે હાલ્યું આપણે હાલો.
જીનલ બધાને બાય બાય તો કર.
જીનું અત્યારમાં હું ખેતરમાં આવું છું
હા, અત્યારમાં ખેતરમાં આવું. આમ જો જીનીને કેવું રમવાની મજા આવે ખેતરમાં આવે તો.
અહીંયા પાસે શું કે તડકી રહી ને ટાઈટ ન હોય અને ઘર કરતા રમવાની જરાક મજા આવે પગતાણમાં. મસ્ત મજાની જો ધોળિયા ધોરિયામાં રેતી સરાણી છે ને મુઠ્ઠા ભરી ભરીને ઉડાડે છે.
જીનલ શું કરતું હશે આ છોકલું?
એ તો એની મહેનતમાં જ રમે છે. હાલો એ જે સિરાવાનું બાકી છે.
કેમ કે આજે એને થોડુંક આવવામાં એમ મોડું થયું છે કે કિશનભાઈને આજ રવિવાર હતો એટલે કિશનભાઈને ગામમાંથી લેતું આવવાનું હોય, અને એ જે આપણે ડાયસુનું પાર્સલ આવ્યું હતું એ પાર્સલ લેવા ગયા હતા. એટલે હવે બે ભાઈ આવતા રહ્યા છે, એટલે હવે આપણે સિરાવાનું કામકાજ કરવી અને ઠેઠ સુધી તમે વિડીયોમાં બના રહેજો. તો હવે આપણે સિરાઈ લઈશું ને ઘરે જઈને.
હવે ઘરે જાય ને સિરાવીને સીધું કામે જ બેસવાનું છે. નવું જ કામ ઉપાડવાનું છે આજથી રવિવારથી. એ કામ અહીં ઝટઝટ પૂરું કરવાનું છે પાછું.
તો સારું હાલો હવે આપણે ઘરે જાય અને સિરાવાનું ને એવું કર્યું. અને સુરત દાદા ઘણા તો સડી ગયા છે અને તો ઝાકળ આવ્યો છે કે ધુમાર આવી કાંઈ ખબર જ નથી પડતી, એવું બધું વાતાવરણ છે.
આમ બધું વાતાવરણ જ ફેર આજ તડકી દિવસની તડકી લાગશે, અત્યારમાં ટાઈટ હોય છે.
તો જો અત્યારે અત્યારમાં તમને સવાર સવારમાં અમારું જીરું દેખાડી દઉં, કેમ કે આપણે આવ્યા હતા ખેતરમાં એટલે થોડુંક આમાં સકરે મારી અને પછી મેં ને જીનલે બે શૂટિંગ ચાલુ કરી દીધું. તો આમથી ને પપ્પા આવી ગયા. તો જો આ છે આપણું જીરું, જો આવડું આવડું જીરું થઈ ગયું છે.
અને હવે આપણે જીનલ અહીંયા રમે છે, પણ જીનલને હવે જાજી ઘણી રમવા નથી દેવી. હાલો જીનલ, આપણે વ્યા જઈશું ને ઘેરે બટું.
હાલ આમ હાલવા મળા, આમ હાલવા મળો, આમ હાલ. શું લાકડું માર નથી જોતું લે.
તો સારું હાલો, હજુ આપણે સિરાવાનું ને એવું બાકી છે એટલે ફટાફટ વ્યા જાય ઘરે. તો ઠેઠ સુધી તમે વિડીયોમાં બના રહેજો.
તો જો ફેમિલી આપ
આપણે સિરાવીને મસ્ત મજાના આવી ગયા છે કામે બેસવા, કેમ કે હવે ઘણા ખરા નવરાત થઈ ગયા અને બપોરાનું રાંધવાનું થશે એ તો બહાર રાંધશે. અને આપણે આજ નવું કામ આવી ગયું છે એ તો તમને બધાને ખબર જ છે, એટલે ફટાફટ મંડી જાય કામ કરવા, કેમ કે કામની અત્યારે ઉતાવળ જ હાલે છે. અને જે જૂનું કામ હતું એ જો આ બાર આપણે આ બાજુ આ કામ મુકાઈ ગયું છે અને નવું કામ લઈ લીધું છે, એટલે હવે ફટાફટ મંડી જાવ થપ્પા ભરવા. હા, હવા વધી ગઈ.
આમ એને ઉતાવળે છે, પછી પછી ટાંકીમાં હવા વધી જાય છે.
હવા
કેટલી હવા સડી ગઈ સાંભળો તમે, ડબલ હવા સડી ગઈ છે એટલે થપ્પો આખો ફેલી છે. આવશે એક પીસ સારું એવું.
પીસમાં બધી પતરી સડેલી આવે છે.
સાઈડમાં બધી થપ્પો ઓચી રહ્યો. હવા જાજી થાય તો શું થાય?
ઉતાવળે તો આવું છે, બીજું તો શું થાય.
હા, એ મીણી ભરવા અને આપણે મણી ખોલવા. નાનો જણ ગયો છે મીણ ગરમ મૂકવા, કેમ કે મીણ થોડુંક વધારે ખાલી થઈ ગયું છે તો ટાંકીમાં બપોર સડે એવું નથી, એટલે ગરમ કરીને નાખી દે એટલે આપણે હાન લગી હાલ્યા રાખે.
તો જો ફેમિલી આપણે સડી ગયો છે બપોર અને આવતા રહ્યા છે બપોરા કરવા. બપોરામાં મસ્ત મજાનું બટેટાનું શાક છે ને બાજરાના ને ઘઉંના રોટલા છે અને છાશ છે અરે આપણે મસ્ત મજાની. અને અમારે જીનલબેન તો રમત ચાલુ કરી દીધી છે.
જેનું તારે શું છે? હે કાક ખાવાનું છે? કાક
ને હવે આપણે આ બાજુ પીરસવાનું ચાલુ કરી દે.
બટેકાનું શાક છે, ગાયો ઘા દઈ દે.
હા, ભૂખે આજ તો જોરદાર આવીશ ને.
હા, કેમ કે દોઢ થવા આવ્યો છે, ભૂખ તો લાગે જ ને. જેનું ખાવું છે એક તારે એનેથી ને ફરફરિયેથી રમવાનું છે. હે
પેલા રમવાનું પછી ખાવાનું કે દકા
સારું હાલ, તો હવે બપોરા પાણી કરી લઈશું ને.
આ હવે તને હાલ ખોટો આ તને પાટી
કરી લેવાના હોય ને. ભૂખ જોરદાર આવી છે, પછી એમાં વાટ કોઈની ન જવાની, કેમ કે ઠામડામાં દેવા એટલી જ વાટ છે, બાકી કાંઈ વાટ નથી.
આ આ આ કોઈ નહીં લે.
તો હારું હાલો, એને ઠામડામાં દેવા એટલી જ વાત છે, તો આપણને ઠામડામાં દઈ દીધી તો આપણે કરી દઈ સાલું.
આ લે, હાલો હાલો.
ફેમિલી આપણે સા થઈ ગયો છે તૈયાર અને બપોરા પાણી કરીને જો આવી ગયા છે સા પીવા. આપણે તો કાંઈ પીવાનો નથી, કેમ કે આ બે ભાઈઓને જ પીવાનો છે, આપણે નથી પીવાનો.
એને પીવાનું નથી. હોલની રકાબી દેખાય ને એમાં ત્રણ વખત ખાલી સાયખો હોય પણ પીવે નહીં. અમારે અમારે સા કોઈ પીતી નથી, ખાલી ત્રણ વખત સાખી લે ને એટલે સા થઈ જાય રેડી.
બસ.
હા હાલો, તમે બધા સા પીવા.
શાકવું પડે ને, શાખા વગરનો ગળો ન લાગે ને.
જીનલ ને બા બે મોસરીમાં માથાકૂટ કરે છે. આની બાજુ સા દેવાય છે.
તો સારું હાલો, ચા પી લે ને ચા પીને બે જાય કામે.
વગાડ દે, વગાડ દે દકા મન દકો પપુડું વગાડે. એ એ એ વગાડો વગાડો, એ વગાડો વગાડો, એ વગાડ્યું. કા નથી વગાડવું? હે, એક વાર વગાડતો દકા. લેતો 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 લેતો. નથી વાગતું આ ખોટું ખોટું બધું. તો ફેમિલી આપણે ચા પાણી પી લીધા અને ઘરનું બધું થોડું ઘણું કામકાજ હતું એ પતાવી દીધું અને શારક જેવું વાગી ગયું છે, કેમ કે બપોર પછી તો આપણે કાંઈ કામે જ નથી બેઠા. એટલે હવે ફટાફટ આપણે કામે બેસી જવાનું થશે, કેમ કે બાપુને એ તો દવા છાંટવા ગયા છે ખેતરમાં, એટલે બાપુને જીનલને આરે લેતા ગયા છે બાને બે, એટલે જીનલને એ થોડી ઘણી વાર રાખશે. અને હવે અત્યારે આપણે નવરા થોડાક થઈ ગયા છીએ એટલે ફટાફટ બેસી જાવી કામે. તો ઠેઠ સુધી અમારી જોડે વિડીયોમાં બના રહેજો અને હું બધું તમને શેર કરતી રહીશ.
શું લેવા આવી જીનું?
જમવા કે નહીં
એ ડોરા કાઢે છે, જેનું ડોરા કાઢે ભાંગી જશે હો રિમોટ, તો પીપ હાલશે નહીં. બાય બાય કરતો એકવાર, બાય બાય કરતો, બાય બાય કરતો. એ તમે ભાંગી નાખવાની, જીનું ભાંગી નાખવાની, એ ભાંગી નાખવાની. જો જો હવે હાસકા ભાંગી નાખવાની.
જીનલ રિમોટ ભાંગી જશે.
જીનલની મમ્મી જો જીનલને રાખે છે,
કેમ ભાંગી જાય? ઈ
આ એવું શીખવાડે એટલે ભાંગી નાખે. તો તા તારે હવે શું કરવાનું?
હાલો આપણે બહાર ઊભી જતા. બસ હવે મારે તો ઊભું થઈને વીયું જવું છે નહીં જીનલ.
એ જીનું ભાગી ઊભી રહેજો, ઊભી રહેજો.
તો ફેમિલી આપણે થોડીક વાર કામે બેઠા અને હવે તો આપણે વાળુનો રાંધવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે થઈ ગયા છે ઊભા, કેમ કે હાથક જેવું થઈ ગયું છે. એટલે જીનલે અત્યારે તો ચક્કર મારવા વહી ગઈ છે, એટલે ફટાફટ કરી દે રાંધવાનું ચાલુ. તો આ બાજુ આપણે બધું તૈયાર કરવાનું છે. તો હારું હાલો ઠેઠ સુધી વિડીયોમાં બના રહેજો. રાંધવાનું કરી દઉં ચાલુ, કેમ કે બાજરાના રોટલા બે ત્રણ બનાવવાના છે એટલે થોડી ઘણી વાર લાગશે.
થઈ ગયો એટલે આવતા રહ્યા વારું કરવા. પેલા તો આપણે હાથે સાઈઝ લઈ લે, કેમ કે અહીં પર જીનલનું સુરમું તૈયાર થાય છે. અને જો જીનલ આવી જાય ને તો પછી સુરમું ન થયું હોય તો આમાં જીનલ બેન થઈ જાય ખારા, બહુ
તો કઈ ધોકો લઈને મારે
ખારી બહુ થઈ જાય. હું એને ખબર પડે નહીં, એટલે કઈ મોડું ન થવું જોઈએ અમારે.
હવે બટાકાનું શાક.
તો ફેમિલી, આપણે છે અત્યારે બટેટાનું શાક, કેમ કે આ બપોરનું વધ્યું હતું ને અત્યારે આપણે પાછું લઈ લીધું છે. અને આ ભાઈએ બનાવી છે કઢી, પણ કઢીમાં કઈ આપણે મેળ આવે એવો નતો એટલે કઢી કઈ ખાધી નથી. શું તમારે બોલવું હતું?
મને વઘાર વિનાની કઢી ભાવે, તમને વઘાર કરેલી કઢી ભાવે, એટલે
બધાની ચોઈસ અલગ અલગ હોય ને એટલે કઈ મેળ આવે નહીં બધાનું.
કેમ કે વઘાર કરો એમાં તમે લીમડો ને એવું બધું નાખો.
લીમડો નાખે, ડુંગળીથી વઘાર કરે ને એ ભાઈ ડાયરેક્ટ મરચું કકડાવીને ખાટી સાસ નાખે, એને કાશી કઢી કહેવાય.
હમ.
એ વકલે વકલની કઢિયું તો અત્યારે વકલે વકલની બને. આપણે લઈ લીધી મસ્ત મજાની ડુંગળી. આ ડુંગળી ખાવાનું મન થઈ ગયું. હાલો બધાય ડુંગળી, છાશ ને બટેકાનું શાક.
હવે આપણે જીનલ આવે ને ત્યાં પેલા તો ખાઈ લેવું છે, કેમ કે જો જીનલનું ખાવાનું આપણે તૈયાર તો કરવાનું છે, પણ ફટાફટ પેલા ખાઈ લે, નકર જીનલ આવી જશે તો થોડીક વધારે ઉતાવળ થાય અને પછી થોડાક આમ ફંદ વધી જાય, એટલે આપણે ખાઈ લે અને વિડીયોને અહીંયા જ પૂરો કરીશું. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે નવા વિડીયોમાં. જય માતાજી. તો બાય.
તો બાય બાય.